મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હોળી પહેલાં સૌથી મોટી જાહેરાત, રેશન કાર્ડને સૌથી મોટી લાભ, પંદર હજારની સહાય, દેવું માફ ભેટ, મોટી સરકારે જાહેરાત કરી છે. તો સંપૂર્ણ વિગત જાણીશું, વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ભારત સરકાર મફત રાશન યોજના હેઠળ દેશના નેવું કરોડ જે લોકો છે એને રાશન પૂરું પાડે છે. તો આ અંતર્ગત હોળી પહેલાં સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત, સરકારે બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવ તેલ, લોટ, સોયાબીન, મસાલા પૂરું પાડશે. એટલે કે સરકારે જે નીચલા વર્ગો છે એમને ખોરાકના પોષણ સ્તર સુધરે એ અંતર્ગત આ નવી જાહેરાત હોળી પહેલાં કરવામાં આવી છે. તો મફત ગેસ કનેક્શન અને પાક વીમો રેશન કાર્ડને મળે છે. તો તમારી પાસે રેશન કાર્ડ છે તો તમે સરકારી યોજનાનો લાભ મેળવી શકો છો અને ખેડૂતોને રેશન કાર્ડ આધારે પાક વીમો માટે પણ અરજી કરી શકો. જે જ સમયે મહિલા પાસે ગેસ સિલિન્ડર નથી તેઓને પણ રેશન કાર્ડ દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ અરજી કરી શકશે. સાથે મિત્રો, લોન સબસિડીવાળી યોજનાનો પણ રેશન કાર્ડને ફાયદો થશે. સરકારે દેશના નીચલા વર્ગના લોકોને જીવનને સુધરશે તે માટે યોજના ચલાવે છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો તમે સરકારે લોન અને સબસિડી યોજના લાભ લઈ શકો છો. આ અંતર્ગત મફત સિલાઈ મશીન, કિસાન સન્માન નિધિ યોજના અને આવાસ યોજનાનો પણ અરજી કરી શકો છો જો તમારી જોડે રેશન કાર્ડ છે તો. તો મિત્રો, વધુમાં છે કે પ્રધાનમંત્રી જે વિશ્વકર્મા યોજનાનો જો તમે લાભ નથી લીધો તમે લઈ શકો છો. સરકારે સૌથી મોટી અપીલ કરવામાં આવી છે કે જે પણ વિશ્વકર્મા યોજનાનો લાભ નથી લીધો એ ફટાફટ અરજી કરી શકે છે. સરકારે અઢાર પ્રકારના અલગ અલગ વ્યવસાયકારોને આ યોજનાનો લાભ મળશે. સાથે મિત્રો, આની અંદર આઈડી કાર્ડની માન્યતા પણ આપવામાં આવશે, પ્રમાણપત્ર મળશે જે તમને લોન મળી શકે. તો સરકારે આ યોજનાની અંદર એક લાખ રૂપિયા જે પ્રથમ લોન મળશે અને પછી બે લાખ રૂપિયાની લોનની મદદ પાંચ ટકા દરે દર વર્ષે મળશે. તો આ અંતર્ગત તમને ટૂલ કીટ સહાય પંદર હજારની આપવામાં આવશે, એ પણ તદ્દન મફત છે. તો મિત્રો, આની અંદર સુથાર નાવ બનાવનાર છે, અસ્ત્ર બનાવે છે, લોહાર તાળું બનાવનાર, હથોડા, સોનાર, કુંભાર, મૂર્તિકાર, મોચી, કડિયાકામ, ટોપલી ચટાઈ બનાવે છે, એ ઢીંગલી રમકડા બનાવે છે, એ ન્યાયી માળાઓ બનાવે છે, ધોબી, દરજી, માછલી જે ઝાડ અંતર્ગત આ તમામ વ્યવસાયકારોને લાભ મળશે. તો Aadhaar card, PAN card, ration card ફરજિયાત છે. તો આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને સેવિંગ ખાતાની વિગત દરેક પરિવારના આધાર કાર્ડ તમારે આપશો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. ફટાફટ તમે સીએસસી સેન્ટરમાં જઈને તમે આની અંદર અરજી કરી શકો છો. વધુમાં છે કે ચૂંટણી પહેલાં હોળી પહેલાં જે અંતર્ગત સરકારે ચૂંટણી દેશની ચૂંટણી પારદર્શિતા, નિષ્પક્ષતા વધારવા માટે ઐતિહાસિક નિર્ણય લીધો છે કે પંચી ડુપ્લિકેટ ઈપી આઈસી મતદાર ઓળખ કાર્ડપત્ર નંબરની સમસ્યાને દૂર કરવા માટે ત્રણ મહિનાનો સમયમર્યાદા નક્કી કરી છે. તો આ પહેલ ઉદ્દેશ્ય ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષતાની ખાતરી કરવા દરેક મતદાર પાસે ફક્ત એક માન્ય ઓળખ હોવી જોઈએ. તો સમસ્યાના ઉકેલ માટે ચૂંટણી પંચે એક વિગતવાર યોજના તૈયાર કરી છે. તો મુખ્ય ચૂંટણી અધિકારીઓ અને ટેકનિકલ નિષ્ણાંતો સાથે વિગતવાર ચર્ચા કરી અને કમિશનરે ત્રણ મહિનાની અંદર આ મુદ્દે ઉકેલ લાવવા નિર્ણય લીધો છે. આ અંતર્ગત ડુપ્લિકેટ ઈપીઆઈસી નંબર ઓળખવામાં આવશે અને સુધારો કરવામાં આવશે અને દરેક મતદાર અનોખો ઈપીઆઈસી નંબર આપવામાં આવશે અને ભવિષ્યમાં આવી ભૂલો રોકવા માટે નવી મતદાર નોંધણી પ્રણાલીને વધુ સુરક્ષિત કરવામાં આવશે. એટલે કે જે આધાર કાર્ડ જેવો નંબર છે એ હવે ચૂંટણી કાર્ડની અંદર આપવામાં આવશે. મિત્રો, વધુમાં છે કે આગામી હોળી પહેલાં સરકારે સૌથી મોટી જાહેરાત. આગામી હોળી અને ધૂળેટી તહેવાર દરમિયાન રાજ્યમાં નાગરિકોને સરળ અને ઝડપી પરિવહન સુધારવા નિશ્ચિત કરવા હેતુથી ગુજરાત સરકારે ગુજરાતમાં એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસાય કરી વ્યવસાયો કરી છે અને ગુજરાતમાં એસટી નિગમ યાદી અનુસાર આ તહેવારો દરમિયાન બારસો વધારાની બસો અને સાત હજાર સો વધારાની ટ્રીપોનું સંચાલન કર્યું છે. તો મિત્રો, જે હોળીની અંદર જે આપણે વાત કરીએ રાજ્યમાં પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા, સંત રામપુર, છોટા ઉદેપુર જિલ્લાઓમાં નાગરિકોને નોકરી, ધંધા, શ્રમ માટે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પ્રવાસ કરે છે. તો એ અંતર્ગત વધુમાં બારસો બસો છે એ નિષ્ક્રિય કરવામાં આવી છે અને બારસો બસો વધુ દોડશે. તો રાજ્યમાં વિવિધ રાજ્યોમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને ભુજમાં ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર વગેરે સ્થળોએ વધારાની બારસો બસોની કુલ સાત હજાર સો ટ્રીપોનું સંચાલન કરવામાં આવ્યું છે. તેમાંથી પાંચસો બસો ડાકોર, દ્વારકા માટે અને ચાર હજાર ટ્રીપોનું સંચાલન કર્યું. જ્યારે વધારાની દસ માર્ચ બે હજાર પચીસથી સોળ માર્ચ બે હજાર પચીસ દરમિયાન હોળી ધૂળેટીના તહેવારો દરમિયાન પણ ચલાવવામાં આવશે. મિત્રો, વધુમાં છે કે ગુજરાતમાં દેવા માફી કેમ નહીં? તો મહારાષ્ટ્રનો વાયદો કરી ભાજપ ફસાયો, ખેડૂતો બરાબરના ભડક્યા. મહારાષ્ટ્રના વિધાનસભાની ચૂંટણી પગલે ભાજપે ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો હતો, જેને લઈ ગુજરાતમાં ખેડૂતોને રોષ ભરાયો. ભાજપે મહારાષ્ટ્રનું ખેડૂતનું દેવું માફ કરવાનું વચન આપ્યું છે. આ જોતા ગુજરાતના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે ગુજરાતમાં ખેડૂતોના ધિરાણ માફ કરવા સરકાર કેમ પાછી પાની કરે છે? તો ભાજપ બેદારી નીતિ લઈ ખેડૂતોને નારાજ છે. તો મહારાષ્ટ્રની ચૂંટણી પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જારી કરી અને વચન લાણી કરી હતી. તો ભાજપે મહારાષ્ટ્રના ખેડૂતોને દેવું માફનું વચન આપ્યું છે. સાથે જ મહિલાઓ માસિક પંદરસો રૂપિયા સન્માન રાશિ આપવાની જાહેર કરી છે. તો ભાજપ વચનને પગલે ગુજરાતમાં ખેડૂતોનો રોષ ભરાયો છે, કેમ કે આ વખતે ચોમાસા ભારે સરકાર વરસાદની ખેતીની વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તો ખેડૂતોને મોઢામાંથી જાણે કોળિયો છીનવાયો છે. તો ખેતી તો ઠીક, ખેતરો પણ ધોવાયા છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોને આર્થિક સ્થિતિ એટલે કે હવે બગડી છે, તો ખાતર માટે પણ નાણાં નથી અને હજુ મોટાભાગના જે ખેડૂતોને રાહત પેકેજનો લાભ પણ મળ્યો નથી. તો કૃષિ સહાય બાજુએ રહી અને ખેડૂતોને એકસો ચાર તાલુકામાં લીલી દુકાળ જારી કરવાની પણ માંગ કરી છે. તો મિત્રો, વધુ વાંચે કે ખેડૂતોનું કહેવું છે કે અન્ય પક્ષો વચનો આપે રેવડી નામે ભાજપ હોબાળા મચાવી રહ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં મતદારો ખોબલે ખોબલે ભાજપને મત આપે છે, ત્યારે ભાજપ શાસન રાજ્યમાં લાડલી યોજના અમલ કરવામાં આવી છે, પણ ગુજરાતમાં આ યોજના કેમ અમલ કરવામાં આવતી નથી? તો ગુજરાત મહિલાઓને પંદરસો રૂપિયાનું રાશિ આપવા સરકાર કેમ પાછી પાની કરે છે? તો ગુજરાતમાં અન્ય રાજ્યોની જેમ લોકોને પણ સસ્તા રાંધણ ગેસ આપવામાં આવતા નથી. તો આમ અન્ય રાજ્યમાં લાભ આપનાર ભાજપ ગુજરાત મતદારોને રીતસર અવગણના કરી રહી હોય એવી સ્થિતિ સર્જાઈ છે. પરિણામે ભાજપ બેદારી નીતિ ખુલ્લી પડી છે અને લોકો નારાજ છે અને એકને ગોળ બીજાને ખોળની નીતિ ભાજપ અપનાવી રહી છે. તો મિત્રો, એ મુદ્દે સરકાર દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ સરકાર ખેડૂતોનું દેવું માફ કરશે, તો મહારાષ્ટ્રની અંદર આ વાયદો કર્યો છે, પણ મહારાષ્ટ્રમાં પણ હજુ ખેડૂતોનું દેવું માફ નથી થયું, તો ગુજરાતમાં પણ આ પ્રકારની નીતિ અંતર્ગત ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ ન થવું જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujrat.